હે ભોણી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, ભોણી મારી લાડકવાઈ. <laughs> બેટા લાડકવાઈ છે ને મોમાની?
ઓવો મમા.
હા ખરું ખરું બેટા, ભણી ગણી તમે તાર હોય તને પછી બારમા ભણે છે ખાલ તો હું કદી નેહામાં આવ્યો નહીં પાછો.
ઓવો.
ભાઈ હેડો, ખાવું નહીં?
અરે બુન
અને તારે ખાવું નહીં?
આવ.
ખાવાનું કાઢ પછી હું ખાઈ લઉં.
હવ હેડો ને, ગરમ ગરમ ખાઈ લે તે.
ખાઉં બુન ખાઉં. અને સોજા કડવો જીતા
એ તો જયા છે હવાના ટ્રેક્ટર લઈને, હજુ દેખાવાના નહીં હજુ. હા
ટ્રેક્ટર ક્યાં છે? સારું સારું ભાઈ, ગમે તે 30 વર્ષથી તમે બે જણા એકણ રહો છો. છેલ્લા વર્ષથી 30 વર્ષથી ઘર જમાઈ આવ્યા છે રવા, પણ આ સુધી ઓની કોઈ મગજમારી નહીં. હા તમે ઓને પોસ વર્ષની એથી લઈને આવ્યા છો, આજ 20 વર્ષનો થયો પણ કદી જિંદગીમાં કોઈ મગજમારી નહીં. સારું કશું ખાવાનું કર, ખાઈ લો.
હેડો ના ખાવ.
જા બેટા ખાઈ લો. ભણી
અમ્મા,
શું થઈ તને પણ
કાકા સોય ફોન આવ્યો તો તે ઘેર જવું મારો.
સોય નહીં મારો તું બંધા, સોય જવું નહીં તારા.
ઘેર?
ઓય ઓય કર, એ તારો કાકો ખરાબમાંથી ખરાબ કાઢી નાખેલો છે, તો જવાનું શું આવે છે?
અને આજ સુધી બોલાવતા નહીં ને હરખું,
તો પછી સોય જવું નહીં. તારા કાકાને છોડીને ફોન આવ્યો ગમે તેને આવ્યો, જા હેડ.
અને તાર મોમાન ફાવાય નહીં તાર વગર.
તાણ
લે હેડો, ખાવા કાઢ દો.
કાઢો કાઢો બુન, ખાવાનું કાઢો.
આ વરી કનો રથ છે લોબો કઈ ના છે જોય? ના ના, તમારે સાધન મેકવાની શીખર મૂકું દે. કોનું છે લ્યા ડફાકો? હા, કોનું છે લ્યા?
હું તો કડવાજી
આ કોનું સાધન છે?
ગાડી અમારે છોડીને તમે બે આયા છે, એવાની ગાડી છે.
તે તમારા ઘર ઓગણા આ ડોબું લઈને આવે બધો કે હવે મારો એક ટ્રેક્ટર મેલવાની જગ્યા છે, તમે શું લાઈન ઊભું કરી નાખ્યું છે?
હવે હોય સો હેલો હારો પાર એટલે હોય મેલી છે ગાડીમાં, હું થઈ ગયું?
એટલે આપણને લઈ લો મારે ટ્રેક્ટર મેલવાનું.
અરે તમે હારીમાં હોય શાંતિથી પડ્યા રહો, હું બધા બખાડા કરો છો?
એટલે કોઈ જમીન તો અમારી છે?
જમીન ખબર છે તમારે હાળાની છે,
હા, તે મારી જમીન મારે હાડાની છે. એ આ બધું લઈ લો, ત્યાં આગું કરો થોડું.
ગાડી નહીં ટકળવાજી. હા હારીમાં એક તો પડી રહી છે ને આટલી બધી દાદાગીરી કરવી.
એમાં દાદાગીરી શું વાત આવે છે? અમારે હું કાયમ છું ટ્રેક્ટર મેલું છું.
પણ આ બાદ મેલો આ જગ્યા નહીં થોડી પારકા ગમમાં પડી રહ્યા છો ને, એક તો ગમમાંથી મારીને કાઢી મેલ્યા છે,
કોને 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 મારીને કાઢી મેલ્યા છે?
તમને કાઢી મેલ્યા છે ગાડી.
એ તો અમારા ભાઈ બહેનો થોડો ઝઘડો હતો એટલે લડબોડ થઈ છે. વાત કરો છો તે.
હોય રો તો સમય તરીકે રો, આ ગાડી આજે નહીં હટે કાલે નહીં હટે, પોતી હટ, આ કહી દીધું. જોઈ રહ્યા હવે.
મારી માની છોકરાનું હું તો મારા ટ્રેક્ટરમાં તો કહું છું ને મારા કે મારા હવે સીટ ને સાઈડ ને હારો એક શંભુ જેવો ધોકો મેલો, કોનો તો ખબર પાડું. હા ગયા વળી. હા, એક તો થાસીને આયા હોય ને એક તો ડફાકો લાઈન મેલજી માં છોડી છે, મારા જમાઈનું છે નવાઈનું લાયા છે તે.
બોલ થોડું મરસું ઓછું નાખવા નાખો, શીખું લાય શાક બનાવ્યું છે. બાપા મરી ગયા. પેલી ઘંટીમાંથી મરસું લાવો છો ને પછી ભાઈ એટલું નાખો છો ને બરોબરનું. હા વણી બે બેટા. ઓહો હો, કડવોજી તો ટ્રેક્ટર આવી ગયા લાગે છે. આ બાજુ આ બાજુ.
એ મોરલા બોલ્યા, મોરલા બોલ્યા. લે પેલા ત્રણ પલો કાઢવાનો હતો તો કાઢ્યા છે. લે સાવી ટ્રેક્ટરની
સારું ખાઈ લે હળો.
થોડી ખાધો. ડોશી, એ ડોશી, હા એ ના એમ હવારોનો કોમ પાલતો નહીં કશું.
બોલો.
આ શેમ આ બેઠો નો છું રિહેન
ઈના પેલી તો જવું છે તમારા ઘેર, ફોન આવ્યો તો
શોકણ
તમારા ભાઈની છોકરીનો ફોન આવ્યો તો તે જવું છે કે બુને બોલાય તો જવું ને.
ઢીબા હા કાઢી નાખ્યો હમણાં. તને ખબર છે કે આપણું ઘર આર્ય જ છે, હવે સોય જવા નહીં આપણું ઘર. 30 વાર હોય કાઢી નાખ્યો ને આમાં આખી જિંદગી હોય જ કાઢવાની છે. તારા વિવાહ હોય જ કરવાના છે. અને એ ફોન બોના અને એ મારા દુશ્મન ને એ શહેલાના સોળીને ફોન આવે છે તારા ઉપર.
એટલે મેલોન શાલ હવે જોડો.
ના ના વાઘુજી, હજી તમને ખબર નહીં, કાલે બજારમાં ભેગો થયો તો એ ટોમેટો ને ડુંગળી ને એવું લેવા જતો. વિચાર તો કરે તો અમે લારીમાં સપ્પુ લીધું હતું, પણ અમે શિખર શો પી ગયો.
હવે કડવાજી મેલોન શાલ તમારા ભાઈ ચેહરોજી ચોર છે, તમે હવે કરો છો સફાઈ કરશો ને?
એ મારો ભય થાય છે ને શેરો, પણ એ આમ શું કહેવાય, મારો લખણનો ખોટો મારી માની શકે ને આપણા ઓમ કહેતા હોય તો આમ દોઢો હેડ એવો છે. એને તો આજે પાડી દેવો હતો. પણ હોભળો, એ ડીઝલ થોડું ઓછું છે.
હા
અને પેલા એ પેલું બાજુમાં નહીં આપણા પોડાડીઓ
ખાટીયો.
એ ખાટીયો બે હશે ને ફોડો આવડો ને આવડો મોટો, એને કહી દેવો કહી દો.
હા હા તે હું છે કયો.
આપણે જો ટ્રેક્ટર મિલે શીખર એને આ તો શિખર ગાડું લાવીને ઊભું કરી નાખ્યું છે.
હા તે હું હતો છે પણ હવે ઈવોને જમાઈ આયા છે ગાડી મેલી પણ આપણે વધારે નહીં બોલવાનું.
પણ જમાઈ આવે તેને ઘર આગળ લઈ જાય. અને મારાથી કોઈ પૂંડો નહીં હો, કેવું હોય તો કહી દેજો.
કડવાજી તમે 30 વર્ષથી રહો છો અને આપણા ગામના અમુક માણસો બહુ ખરાબ છે, એટલે વધારે ના બોલાય.
હા, મુયા કાઢ નાખેલો ખરાબમાં જે ખરાબ માણસ, શું વાત કરો છો?
જજે બુન ખાવા છે.
હાથ ધોતા આવજો હેડજો, માથાકૂટ કરશો.
એના ખરાબ હોય એટલે હું કોઈ કોઈ જેવો જેવો એક લાકડો લોબો કઈ નાખું.
હા તો ખાઈ લેડો લેડો.
હાથ ધોતા હો.
તો હું બનાવ્યું
હાથ ધોતા
રોટલા શાક.
હલો,
રવૈયા ભરીને બનાવે.
ખાઈ લેજો જો.
મારી ઓળશી એક તો આ ફૂલીને એક તો બેઠી છે ને આજ તો આજે પાછો રવૈયો ભર્યો.
એનું હું તમે ટેન્શન લો છો?
અને આજ પછી જો ફોન બોન કર્યો છે ને, આજ ગોમ આપણું છે ને આપણો જ વકળ જ રહેવાનું છે, જીવવાનું છે મરવાનું.
અલ્યા કડવાજી ખાઈ લેજો.
હા ખાઈ લો હળો. કોઈ પેલું જોઈ લ્યો તો આપણે કોઈનું ઓર્ડર બોર્ડર હોય તો એ શોપિંગ જોઈ લ્યો, કોના હેરવા જવા.
લે હા જોઈ લ્યો. જો અમાર તો હા
અને સાંભળો, હવે તો એક હારે એક ધોકો લે, એ ટેક્સીની સીટી ઠેલ મેકો. હા.
મારે તો એક બનેવી આખો તો 30 વર્ષથી રસન ખોટો નાટક કરે છે. ગોમો પાછા અમુક ફેક્સર ગેંગો ફરે છે. તાણ મારા મહિના મળી ફ્રેક્ચર કહીને આવ્યું છે, કીધું ના બોલો એટલું સારું સારું.
હો મેઠાજી, હો મેઠાજી, તમે તો જબરદસ્ત એલો લીધો છે લેબડાનો ઠંડો.
અને આ તડકો હતો, મુકો લાવ ના છો એટલે થોડું ઊંઘું તાનું કર. હા શું જી
હા બધો બાજુ તો એ તમો એ પૈ આવ્યો.
એવું છે? હા હા, હું સચ્ચા શાંતિ.
ઓ શાંતિ જો છે આપણે.
હા, શેમાં તમારો વારો આવ્યો છે?
ઓવે અમારે છોડીને જમાઈ આવ્યો તો કે એટલે હું કે હું બળજો પૈ આવું.
ઓ વાહ, ના ના ના, બરોબર બરોબર.
ઓવે
હા એ તો વાત સાચી. છોડીને આવ્યો છે?
અને ઓવે પણ હું મેઠાજી કેવું છે, અમુક માણસો માર ખાવાના થયા છે, માર ખાવાના થયા છે અમુક માણસો.
હા, એટલે હવે કુનો મારવા છે આટલી ઉંમરમાં રોમનું નોમ લ્યો કે માળા જપો તે ઘણા કરીને હું લેવાનું યાર.
એક તો આપણા ગામમાં રહું અને દાદાગીરી છે એટલી પાછી ઓમ છે ને તેમ છે ને, પણ હાથમાં આવું તો એકદમ બરાબરના ટોટિયા ભઈ નાખવા છે.
કોની વાત કરો છો યાર?
હા પેલા વાઘુને જમાઈ નહીં પેલા કડવોજી
ઓ વાહ વાહ, ghar jamai રહ્યું છે.
હવે પડ્યા રહ્યા ને.
ઓ વાહ વાહ, હા
હવે એમાં શું થયું ખબર છે, મારા છોડીને જમાઈ બે જણો ગાડી લઈને આવ્યો, નવી લાવ્યો છે તે.
હા. ઓ તમારી પાસે જમાઈ નોકરિયાત છે કે?
ઓવર તે સોયલો હારો ભાડ્યો તે ગાડી કરમેલી.
હા હા,
ત્યાં તો ટ્રેક્ટર લયા કે આમ છે ને તેમ છે ને કે કને રથ મેકી દીધો છે ને. એટલે મેં કીધું કે કળવાજી ગાડી અમારે જમીન છોડી લઈને આવ્યો છે, તમે માપમાં બોલો.
હમ હમ. હા એ વાત સાચી છે.
આ પારકા ગામમાં પડી રહ્યો આટલી બધી દાદાગીરી કરે.
ના કરે ના કરે, વાત સાચી છે, એ તો સચ છે.
પછી મેં એ થોડા લલકાર્યા.
એવું?
ઓવર
એટલે આ ખાટાભાઈ ઈવન તો કોઈ વાત થાય જ નહીં. ઈવન ભાઈ પેલા શેવુજી નહીં, ઈવાના છોકરા વેળા મારે છોડી નહીં, તે બધા મને વાતો કરી શેવુજીને ઈવન ભાઈની સેવા સેવા નહીં.
ઓવા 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 ઓવા.
અને વાત કહું જુઓ, હારો મોણસ હોય તો હા હારી ના પડી રહી યાર.
એ વાત સાચી છે,
તાણી યાર ઇજ્જતદાર વાળો એ કોઈ હોય આપણે કે રવાનું હોય.
કદી હા હરીમ ના પડે રે. એ તો પણ હારે ભલે જવાનું હોય.
એ બુન રે ને ભોણી જેવડી થઈ છે.
એ મોટી બોડી થઈ છે તાણ પછી
હા તાણ કોલેજ કરે છે હવે. હવે પેણાઈ અનાજ કરતા ને તોય આર્યા ઓન તો જો ખુલ્લી જ છે, કોઈ વાત નહીં.
નઠોરો છે.
ના ટોળું નહીં, આ ઝઘડાખોર હોય એટલે ગામમાં કોણ રાખા હોવાનું?
એ તો હું જે દાડા શેપટે બરાબરનો પાડી કાઢો પણ મૂકી આજે કોઈના જમાઈ છે એટલે મૂકી કોઈ નહીં બોલવું.
હા તો તમે જો નકર મારા ગયો હોય ને, મારી દાઢી મારી નજર તો સિવિલ નહીં અમદાવાદ ના અંગ્ર.
અલ્યા મેઠાજી, મુએ કોઈ જવા દઉં એવો નહીં, પણ મૂક્યો આ કોઈક વાતો કરે કે એક તો જમીન માર્યો.
હા ના ના, એ વાત પાછી સાચી છે કે જમીન મારે.
લે ઊંઘો ઊંઘો તાનો
હા રે હો, આ નખરાળા છે કે તાણ કેટલી ટણો કરે છે, પારકા ગામમાં રહું ને પાછા દાદાગીરી કરીશ.
એ તને પગમાં પાછી ફોવાજી છે, એ તો બધું હું વધારે હોયથી કાઢી નાખું.
ચોકન વાગીએ મમા?
એ અંગૂઠા ચાલશે તો હોદના હું
આટલો?
હું થલી આમાં કાકા ના, એ કોઈ એમને નહીં લીધો, વાત કરી.
તો પડી ને શાંતિ થોડી વાર તાપના એ.
શાંતિથી બેહો કવા, શાંતિથી આરામ કરો છો અડ્યા પાછા.
ના વળી પેલો 2 વીઘા કાઢી નાખો કે પલો છે ને થોડુંક કલટી છે.
અને હોદનારે પાછા બે જણા મારવા જવાનું છે કલટી.
એ તો હદનાને બધું આ ખોટું બે લાવજો, સાવી લાવજો.
આ ધોકો શું લીધો છે?
તો કો તમે જેના બૈરામ પડ્યો ને એ જો સમજી લેવાનું. ના ના, મારે માને શકન ભાઈ મને સમકાવો
હવે શાંતિથી હોય કણ રોક ઝઘડા કા કરો તો ત્યાંથી તો આયા તો ઝઘડા કરીને હોય કણ ઝઘડા કરશો, ગોમારા કાઢી મેલશે તો હું એ નહીં રાખીએ. કોઈ શોકન હો
જેમ તમે નહીં રાખો એટલે.
શોધી રાખું ગોમારા એક થાય તો પછી
પણ એ તો નાટક ન કરશે તાણે.
તાણ
આપણી જગ્યાએ ટ્રેક્ટર મેલવાનો એક નિરાય આઈને મોટું પેલું જાણે બગીમાં બેહીની વાણ તો વરઘોડું ના કાઢવાનું મેકી દીધું છે.
પણ મૂકો ના હોય એ મૂકી તો મૂકી, હવે જતા રહેશે એ તો.
આમાં કે તને મૂકી હમણાં હાલ હમણાં
એ બા ભોણી હોમું માર બુન હોમું તો જોવો
કશું વાંધો નહીં. હવે હું એટલું 2 વીઘા સાથે પલવ સાથે મારીને આવું.
જો
અને હોભળો, પેલો વિપુલિયન ફોન આવ્યો તો કહી દે કે ભાઈ ડીઝલ થઈ રહ્યું છે એટલે તું પહેલાં કે બાઇક લઈ લઈ આવજે. આમાં આ વખતે જો
તો અમારે તો બનેવી એ ગોડા જેવો ધોકો લઈ હેડ્યો કે સીટની અસર ધોકો જ રાખું.
બોલ બોલ કરતા હતા, ખાતા માથા ચડાવી દીધું સાસતું.
હા તું જાય બુન, જે કોમ હોય કરો. ભોણી પગ દવા ચાલુ કરો પાછું હેડો.
હમ.
ત્યાં બધા લુગડો લઈ આલું એક જોડ.
હારું.
મારે માની શકન સીટ હેઠળ જ રાખવું છે. ના ના, તાણ હું તો પાડી દેવું હતું પણ અમુક આમ હાલ રપડા હજામય થાય છે એટલે સીટ હેઠળ જ રાખવો જ. મારે મારી છોકરાને બોલે ને ભેળ લઈને આલી જ દેવું છે. તાણ હું મોટી જેંગ હું બેઠ મેલું 2 દાડા સુધી ત્યાં પડી મેલો તાણે. આમ હું તો હેડ્યો, આ મારા કોમ છે તો ગોમના હોત ને તો કરી જમાઈ છે એટલે અમુક જતું કર્યું તાણ.
ખાણા કર્યા આગળ જતો ના મોના જે જતા હોય કાન.
તમે તો તાર પડી મેલો 2 દાડા સુધી. ના ના, પડી મેલો, અમે તો ચિંતા નહીં. તમે નહીં એટલે જ થા, તમે નહીં એટલે જ વાત થશે, વાત કરો.
અરે આ કોણ સવારી ખડખડ કરતું આવે છે લ્યા?
એ કળવાજી,
હા મજા.
આ ભલા આદમી, આ શું અત્યારે રસ્તા કાઢ્યા છે બધા? કહું છું, આ ઘર આગળ થઈને તમે ટ્રેક્ટર લઈને નીકળો છો, ખબર પડે છે?
એ પેલા આપણા ઈશ્વર કાકા ગાડી વાટ નહીં કે આ સોમાન ખાડા પર જાય છે, મુકો લાય તને સીધો નીકળી દઉં.
હા, અરે બધાના ટ્રેક્ટર તો છે ને, તમારું જેમ નળા છે? કોઈ ટ્રેક્ટર ફસાઈ રહી છે કણ?
પણ તમારી છે નેળિયમ નળે છે એમ કહું છું, નેળિયમ હું નળે છે કે આયા છે ને આ વાટી વાટી દઈને અમારે પાછું આવતું રહો પેલા પલ્લે ને.
ના ના, આ તો રસ્તો, આ ઘર છે, કોઈ ખબર છે? રસ્તો નહીં, કોઈ રોડ નહીં, તે તમે જેમ તેમ ફાવે એમ લઈને નીકળી જાય.
એટલે હાથ કોને લોબા કરો છો? જતા રહો, આવતા રહો. અમે તો
એટલે હું કહેવા માંગુ, તમે હાટલો ભાઈ તમને કરું છે એમ
એ તો વાત ભૂલતા જ ના કે હું એ કોઈ આજકાલનો નહીં રહેતો એકડ.
એટલે. હા, આ ધોકો કોને બતાવો છે?
ના ના,
ધોકો કોને બતાવો છે?
તમે તને તને હાથ લોબા કર કર કરો છો ને.
હા, ધોકો કોને બતાવો છે?
લાફા કોને મેલો છો? હમણાં હાલ હમણાં હમણાં સોડિયા પડી જાય હમણાં હાલ હમણાં.
ધોકો કોને કાઢો છે?
જોકો એટલે
હા, કોને બતાવો છે? હા, પારકા કોમમાં પડી રહ્યો ને?
એ મોણિયા પૂછા
હા, પારકા કોમમાં પડી રહ્યો છે. મને મારા કોમમાં
મારી લ્યો તને આ હોય ના હોય લ્યો લ્યો મારો આડો આજે આજના જોવાનું થઈ જાય.
નેકળ નેકળ હમણાં હમણાં.
એ
ભૂતા ભૂતા,
કશો વાંધો નહીં. તમે મારા હાલા થો છો આખા ગામમાં બધા, એટલે આજ તો હું જવા દઉં છું.
તું ગામનો સમય છે કમળા હોય, કોઈ સિવિલ નહીં અંકરા. નીકળ.
ના ના, ગામના જમાઈ છો છો હું એટલે હું સમજો તમે મારા આખા ગામના બધા ડોહા મારા હાલા થો છો એટલે કશું વાંધો નહીં.
તું પારકા ગામમાં પડી રહ્યું છે, વધારાને બોલે નું આવીને બોલે ને. અને આ ધોકા છે ને બધા બતાવતું ના.
અમે તો ધાર્યો રાખવો છે સીટી તમે જો.
તાર એવું કે તારાથી કશું વાળા એવું નહીં થાય ને. તું આપણા વાઘુજીના શરમે બોલતા નહીં. કમળોતી ઓછી ના
એટલે તમે રાખો, લે તમે હાકો.
વગલા ફરેલો ફરેલો અમોળ તો કશું ઠેકોણું છે. આરો ઓળિયો જબરી દાદાગીરી કરે છો. આ જમાઈ છે કે હાલ પાડી દો તો ને મારો મારામાં ધોકા કાઢે છે. કોઈનો કરી લગી રે ખમ્યા નહીં ને હાર્યા તો કે આ વખત તો ફોટું ફોડી નાખવો હવે તો. અરે ભગવાન.
અલ્યા ભોણી, આ તારા બાપુ છે પાછા આયા? તારા બાપુ છે પાછા આવું?
શી ખબર મામા?
હા ઠેઠ.
શેમ પાછા આયા કીધું?
શું થયું બાપા?
શું થયું પણ?
ગોમવાળાને તમારા ગોમવાળા સમજાવે સમજાઈ દેજો કે મારાથી પછી ભૂંડો નહીં.
પણ થયું હું મને
તમે ખાલી મને રજા આલજો, ખાલી મને રજા આલો કે ધોકું નહીં, ધાર્યું ભાલા હથિયાર જે હથિયાર ઉઠાવવાનો હાલવાનો એવો હાલવા મને આલજો. અને હું ગમે ત્યાં ડાયરેક્ટ ઘરે નાખું, તમારે ખાલી મને કહી દો.
ચોખવટ વાત નહીં કરો, થયું હું?
એ નહીં પેલો અળી બોડાળ મેઠો મેઠો બોલ્યો મને.
મેઠોજી કયો, મેઠોજી કયો,
એ મેઠોજી જે કે
પણ તમે બધું જવા દો ને, રહેવા દો શાંતિથી.
શું થયું કયો?
હું ટ્રેક્ટર લઈને જતો તો એને તારે શું કહેવાના આવે છે કે આમ સંત્યમ હોય નહીં નીકળવાનું, નીકળું નહીં લેવાનું.
પણ નાળિયું મેલ્યું, નાળિયે થઈને જો એના ઘર આગળ નીકળે તા.
નાળિયે નહીં જોઈને ઘર આગળ થઈને નીકળ્યો તો એને શું બોલવાના આવે?
પણ એક થયું કાં નીકળો છો કહું છું.
એટલે આ રસ્તો બધા કૂતરો જોતો નહીં રખડતો તો આપણે એ રસ્તો હતો તેથી સીધો સીધો નીકળતો હતો. તે માણસ જમ સુશમ વાત જે કરો છો તે
તમે કૂતરા જેવા છો કયો? તો પછી ખોટા ઝઘડા મેકી જો કે મારા બુંદુ તો રવા જો, ખોટા ઝઘડા કરી નાટક કરો.
તણ કોકને હું બતાવવાનો હવે હેડતો ને ચાલતો.
તાણ
મારી માણી છોકન જો તમે મારા હાળો છો એટલે વધારે કોઈ બોલતો નહીં, પણ હલાખો હવે આ શંભુ જેવા ધોકા નહીં મારી માણી છોકન આવડા નાવડા ભાલા લઈ જાઓ બોલે એમ ફસ ગાડીને બસ પટાઈ જવાની વાત
આ ચાવી અડતા જ નહીં હબરો. બુન તું કઈ દે બેસ, મારા બધા નહીં બોલવું.
લઈ લો ચાવી, બધું લઈ જ લેજો છે.
પણ સાવી તો લાવ, મારે ડીઝલ પૂરવાનું છે.
આવા ચાવી ચાવી નહીં મળે ટ્રેક્ટર હું હાથો હું ટ્રેક્ટર ચલાવ્યો. તમે શાંતિથી કોમ કરો તમારો જે કરતા હોય.
ઘેર જ રહેવાનું ને તમારે હવે.
આવું તાણ
રોજ વખત તમારે નોમનું ડખાલી થઈ આવો.
એ ટ્રેક્ટર લઈને તું જે કચરો પોતો હું કરું
એ તો ભાઈ થઈ જશે કમ્પ્લીટ એટલે કરશે તો બધું.
હું જાઉં ટ્રેક્ટર લઈને.
ઈચો કચરા પોતા કરવાનું આવે છે.
હોય
પારકા ગામમાં હક નહીં રહેતા, બોલો શું કરવાનું?
જો તમે તબેલાંગ કરો શાંતિથી.
તે તબેલાન કરીશું
આવ
ભેંસો ગાય દોઈ ખો હોટલ લાવવાની
તે વાંધો નહીં. એ ટ્રેક્ટર તમે ટોટો સીધો થાય એટલે તમે કરજો, અમે તો બેસવાનું કરજો. વાત કરો છો.
આવ
ચાલ આલી ચાલ આવજે
બનાવવાની છે હજુ તો.
તે મેખો ચૂલો સારો હરગાવશો.
ખોટું વળી પણ એવી છો એટલે કોણ બોલે તે આયા વળી.
એ ભણ ભણ કર્યા પણ મને સાંભળતા કયો જે ને જે કહેવાય જેનાથી બીવાતા હોય તો મને કયો. અડધી રાતી જો મર્ડર ના કરું કહેજો.
બેહો શાંતિથી, જન્મ કરાવશો ખોટા મને.
હું જેલમાં હું લેવા ગણીને પૈસા આલ દેવાના અને ગણીને હારિયા ગણવાના 32 40 થાય ગણીને પાછા જેલમાં જવાના. જેલમાં જવાની વાતો કરો છો બી હો છો તમે તો બિખરના પાલે છો ભાઈ. હાથ ઉપર હાથ લઈને બેહી રહ્યો છો મોટું સળાઈ કોકાન ગોરી આમ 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 રણબંકો નીકળે ના અડધી રાતી ખબર વાર કરીને.
બંધ કરો હવે, બેહી રહ્યો શાંતિથી.
એ તો પેલો મેઠિયો હતો, હું થોડો ગમ ખાઈ ગયો. હું કહું ના ભાઈ થોડો ઉંમર લાગશે ને મારા હાળો થાય એટલે
એટલે શાંતિથી બેહન પણ હવે બહુ થઈ ગયું.
હું કમ હોય.
બોન કહી દેજે, વધારે પડતું બોલ ના, કહી દેજે.
એ ઢસું લેતા તમે વધારાનું બોલે.
ભાઈ તમે રહેવા દેજો, તમે રહેવા દો,
અને દેજો હમણાં હાલ હમણાં એક ઝડપાયમાં શરમ મેલ દે હમણાં હાલ હમણાં.
રહેવા દે ને હવે અત્યારે થોડી વાર.
તાને બની વિશે કુણું બોલા કુણું બોલા તે નાટક કરી મેલાવ છે બધો કે ખુરશું મેલે બોડા હમણાં હાલ હમણાં.
તમારે હારીમાં રહેવાનું, હું નાટક કરો છો બધા?
આ ભોણીની મુન્ના શરમ બોલતો નહીં.
તે હારીમાં તું પિયરમાં એટલે તી બંગરે પહેરી, મી નહીં પહેરી. વાત કરી છે.
પણ આપણે રોજ ઉઠીને કોઈનું નામ ના લેવાનું હોય તો ઝઘડા કરવાના ખાલી ખોટા.
એ શું મોટો માર જાવ પેલા મોટો થઈ જાવ નોમ હાલે.
હટ હટ નરભપ નરભપ હટ હટ
હા પણ ભેંસો દોયે, હું ભેંસો દોયે
હા પણ મોટા ભાઈ રહેવા દેજો, રહેવા દેજો.
મૂકી દે.
તબેલામ રહું છું, એમાં તબેલામ રહું છું.
હા કહી દે ગમો તો. હા હેલો હજી
એ ટ્રેક્ટર ચલાવવા નહીં આલો તો કોઈ ના એ સાઈડ બાવી તમે તારે ભોડામાં પેલી પાકડી બેઠી રાખો.
બોલતા નહીં એટલે
બોલ્યા વગર હવે શાંતિથી તમે.
આ તો 30 વર્ષથી રોસો એટલે કીધું બનેવીને કુણ બોલા કુણ બોલા તે ગોમમાં ઝઘડા લઈને આવો છો. કોક પટાઈ દે. મારા ગામના બધા ખરાબ માણસ છે. એ મેઠો 20 વર્ષ જન્મ જઈને આવ્યો છે. એ સારું જીવતા પત દીધા તમે સારું કહેવાય. પારકા ગામમાં રહેતા હોય તો સુખ શાંતિ રહેવાય. ના ના બધો ગામ કોઈ હરખો ના હોય. તમે ઘર જમાઈ રહ્યા છો તો સુખ શાંતિ રહો અને આવો નાટક કરશો કોઈક બોડો ફોડી નાખશે તમારો. તાણ હું હાય બાપા ઘરમાં પૂરી દો. હવે ન્યા કરશી જ નહીં ઘરની બહાર. મારી બીકથી કદી જિંદગીમાં ન્યા કરશી ખબર છે?
એ ના નીકળે માય કોંગલા કેવા જો ના પોડો ફોડ નાખો ત્યાં.
એટલે એ જો જો નાઠા છે માની છોકરા હું કરીને આવશે કોઈ ખબર નહીં. કહું છું કે પારકા ગામમાં દાદાગીરી ના કરો તો એ ઘર જમાઈ રહ્યા છે ને તોય વિલું મેલતા નહીં. હવે ભગવાન કરે જે થાય ખરું ભાઈ. મારી માની છો નીકળ્યા છે હવે આપણને તો ખબર નહીં શું થાય આગળ, જે થવું હોય થાય. ભાગ માગતા હોય તો કોમેન્ટ કરજો. બાકી મોજે દરિયા વિડીયો હેડ છે ને 10 લાખ તો બાકી બીજો ભાગ બનશે 100%. હા વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.